ટેંગે ટેંગે કેવો દર્દ કે પાણી જાય છે જબર કરે. હા છે ને અમારે હરીગો છે, અમારે ભરું એક વાર આખી ના દેવી ને. યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય સિયારામ. અને આજ આપણે કાંઈ કામ કરવાનું ને, આજ આખો દી આટા જ મારવાની. એટલે પદે જવા એવું છે. તો ફિલહાલ તો જ્યાં રીંગણી પાવાની તો નાખવું ને એવું દેવાને તો દઈ દઉં. અને બીજા નંબર ઉપર કે આજ જયસુખભાઈની બધી વિદ્યા છે ઘેરે, થોડું કામ હતું ને જયેશભાઈ વિદ્યા ભેંસ સારવા અને એમ બાપ દીકરો ઘેરેથી ને મારા બા, અમે એટલા જણા ઘેરથી, બીજા બધા હવની રીતે વિદ્યા રાજુ ટેંગે ટેંગે કેવો દર્દ કાઢે. તો હાલો કઈ નાકો સારું કરી નાખી. તો ફાઇનલી દોસ્તો, મેં નાકું વાળી લીધું, હવે મોટર ચાલુ કરી દઈએ. કપ દો. હા, એક નાકું વાળવામાં તો આપી ગયો હું. મેં કરી દીધી હે મોટર ચાલુ, રીંગણી પાણી જવા તો. અને અમારી મોટર દવા એટલું પાણી કાઢે છે. અમારી મોટર કેટલું પાણી કાઢતું હોય એમ કોમેન્ટ કરી દેજો. અમારી મોટર દવા કુંડી બહાર પાણી ફગાવે છે, એટલું મોટર પાણી કાઢે. મોટર છે 7.5ની અને રીંગણી પાણી જાય છે. અહીંયા તો ફૂટી ગયું છે. તો ચોમાસામાં કે બળતરા હોય નહીં એટલી બધી પલવાય નહીં, કારણ કે ચોમાસાનું બધું પલતું હોય. તો આ રીંગણી છે અને એમાં પાણી જાય છે જબડ કરે. રીંગણી કેવી છે એમ પણ કહી દેજો હારવાર. તો આવી રીતે આવું બધું હાલ્યા કરે.
સા પીવા બે ગયા છે કા પદું? દવા પદું જો કા પદું? પદું સાદું છે ને મારો સાયા હે. બે ગયા કા પદુડી? પદુડી હા.
અરે સાંજની તૈયારી શાકની, કારણ કે સાંજે શાક હરિગોન કરવાનું છે. તો અમે બાપ દીકરા બે હિંગુ પાડવા મળ્યા છે. હવે પદુડો હિંગુ વીણે છે અને હું હિંગુ પાડું છું. જો મારા હાથમાં ઈકટ છે અને આ અમારે હરીગો છે. અમારે ભરું સોમાં હરીગોની હિંગુ આવે છે. તમારે જો સોમાં હિંગુ આવતી હોય તો કોમેન્ટ કરો ને, કે કોમેન્ટ કરો, પાર્સલ કરાવી દે. કા પદુ? પાર્સલ કરાવી દેવું ને? હા, પદુ અમારે હિંગુ વીણવા મળ્યો. જો તમે કેમ વીણો ભાઈ, જો કાંઈ લા. હા, પાડવા મળી તા કે વાદળી પાછું આમ સડે છે. જો કેવું વાદળું છે. વરસાદ ન આવે પેલા હિંગુ પાડી લઈએ આપણે.
દોસ્તો, ભેંસ હાથ તો નાથી હવે વરાપ થઈ ગઈ તો નેદવા વ્યા જઈ, કારણ કે વરસાદ આવી જાય તો પાછી પછી પોરસ છે. કારણ કે નેદવા વ્યા જઈ.
હાલો દોસ્તો, હું નેતો કીવો ને જો આમાં નેત એટલે આમાં કોળિયું દેખાય ને, આ બાજુ કોળિયું દેખાય ને, આ કોળિયું નેતો હું. અને પાછું વાદળું શું છે જોવાનું થઈ રહ્યું અને સાટા પણ આવવા મળ્યા છે. બપોર થઈ ગયા છે તો અમે પછી જમવા. અને અત્યારે પદે એક વાયર ને દઈ કા બધું એક વાર આખી ને દેવી ને તો પદુ ને હારું ને દેતા એટલે કાકા બધું ખાવાનું બહાર લાવે છે. તો હવે જમી લઈ. હાલો ફ્રી જમવા. જમી કારવીને વાગી જશે અત્યારે 3 અને 3 વાગે હવે ખરાબ થઈ જશે હારી. જો કેવો તડકો નીકળી ગયો છે. મારા બા ને એટલે હું એવી તો નેદવા, કારણ કે પદોડાના એક ખાટલો હુરાવી દીધો. તો હવે શું તો હવે નેદવા મળી કાંઈ કા. તો હાલો ભાજી નેદવા. હાલો દોસ્તો, પદુ જાગી ગયો છે ને સા પી લીધો છે અને પદુ રમવા મળ્યો છે. તો પાણીથી બાટલામાં પાણી ભરીને રોડામાં રેડે એવી રમતું કરે છે. તો અમે બી હવે પાછા નેદવા આવે સા પાણી પી. તો પદુ જો પાછો પાણી ભરવા ગયો. તો કુંડીમાંથી ડાયરેક્ટ પાણી ભરે છે. અમે પાછા ગયા જઈએ હવે નેદવા. family, અમે આવ્યા છીએ નેદી ઘેરે, કારણ કે આજ બરાબર હતી તો આજ મોડા સુધી નહીં જાય અત્યાર સુધી. પછી હું ઘેર આવીને હાથ પગને મોઢું ધોઈને માથું ઓળાવીને બહાર આવી ગયો છું પાછો. તો આજના બ્લોગમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે નવા બ્લોગ સાથે. તબ તક બાય બાય.